સુરતમાં અવારનવાર ડિસેબલ બાળકોના મોઢે ખુશી લાવવા પ્રયત્ન કરતી ધ્રુવી ફાઉન્ડેશન દ્વારા ડિસેબલ શાળાના વિદ્યાર્થીઓને લંચ બોક્સ આપી મનોરંજન પૂરું પાડ્યું હતું. કુદરતે માનવીના દરેક અંગને સલામત આપ્યા છે, પરંતુ જે લોકો જન્મથી દિવ્યાંગ છે એ લોકો પણ પોતાનું જીવન ખુશીથી જીવતા હોવાના અનેક કિસ્સાઓ આપણે સાંભળ્યા છે. તો કેટલાક દિવ્યાંગ લોકો આર્થિક રીતે નબળા હોવાને કારણે પોતાના જીવનમાં અનેક ઉતાર ચઢાવ જોતા હોય છે. ત્યારે સુરતમાં આવનાર ડિસેબલ બાળકોના મોઢે ખુશી લાવવા પ્રયત્ન કરતી ધ્રુવી ફાઉન્ડેશન દ્વારા ડિસેબલ શાળાના વિદ્યાર્થીઓને લંચ બોક્સ આપી મનોરંજન પૂરું પાડ્યું. ધ્રુવી ફાઉન્ડેશનના સંચાલક મેઘના પટેલે ડિસેબલ શાળાના સંચાલક રચનાબેન સાથે સંપર્ક કરી શાળામાં અભ્યાસ કરતા ડિસેબલ બાળકોને લંચ બોક્સ વિતરણ કરી સંગીત ખુરશીના તાલે બાળકોને મનોરંજન પૂરું પાડ્યું હતું.
મારું નામ મારું નામ મેઘના પટેલ છે. હું ધ્રુવમ ફાઉન્ડેશનની ફાઉન્ડર છું અને આજે અહીંયા કનુભાઈ ટેલરના અહીંયા દિવ્યાંગ બચ્ચાઓની સ્કૂલમાં જ્યારે અમે આવ્યા છે ત્યારે ખૂબ એક અન- આનંદની અનુભૂતિ થાય છે, કારણ કે છેલ્લા પચીસ વર્ષથી હું જોઉં છું કે કનુભાઈ પોતે હેન્ડીકેપ છે અને એ હેન્ડીકેપ બચ્ચાઓ માટે બહુ ચિંતિત છે અને એ એવું એમના વિચારો મને બહુ ગમે છે, કારણ કે એ એવું વિચારે છે કે બચ્ચાઓને એકવાર જમાડવાથી એ એકવાર એમનું પોષણ થશે, પરંતુ એમને ભણાવી ગણાવીને હોશિયાર બનાવશું અને એ લોકો આગળ વધશે તે પોતાના પગ પર સરભર થશે અને એ જીવનમાં પોતાનું જીવન શાંતિથી, સુખમય અને આનંદમય જીવી શકે એવો પ્રયાસ જે કનુભાઈ કરે છે એના માટે હું એમને ખૂબ ખૂબ અ, બિરદાવું છું. Thank you very much. આજે મને અહીંયા આવવાનો લાભ મળ્યો, આ બચ્ચા વખતે સમય અને એનાથી આપણને મોટિવેશન મળે છે, કારણ કે આપણે નાના નાના દુઃખોથી જ્યારે દુઃખી થઈ જાય ત્યારે આ બચ્ચાને જોઈને એવું લાગે છે કે એ લોકોને ભગવાને, કુદરતે જ્યારે કમી આપી છે તો બી એ લોકો પોતાની ખુશી ગુમાવતા નથી. તો આપણે નાના નાના દુઃખો જોઈને આપણી ખુશી ગુમાવી ન જોઈએ અને આ બચ્ચાઓ અત્યારે ટાઈમ સ્પેન્ડ કરવો જોઈએ એવું મારા સુરતવાસીઓને અનુરોધ છે. Thank you very much.
મારું નામ રચના પહાડિયાવાલા છે. હું ડિસેબલ વેલફેર ટ્રસ્ટ ઓફ ઇન્ડિયામાં ટ્રસ્ટી અને કેમ્પસ ડાયરેક્ટર છું. આજ રોજ ધ્રુવમ ફાઉન્ડેશન દ્વારા અમારા સો જેટલા દિવ્યાંગ બાળકોને પરીક્ષાનો સ્ટ્રેસ, ફિયર દૂર થાય અને વેકેશન ખૂબ એન્જોય કરે એના ભાગરૂપે આજે એમણે અમારા બાળકો સાથે સંગીત અ, ખુરશી, લીંબુ ચમચી એવા અનેક કાર્યક્રમ કરીને બાળકોને ખુશી આપી અને તેમજ એની સાથે સાથે એને પ્રોત્સાહન રૂપે એ લોકોએ સર્ટિફિકેટ અને ગિફ્ટ આપીને બાળકોને ખૂબ ઉત્સાહિત કરી અને આજે ખૂબ સારું ભોજન પણ એ લોકો કરાવવાના છે. તો હું ધ્રુવમ ફાઉન્ડેશનના ફાઉન્ડર મેઘનાબેન પટેલને એક વિનંતી કરું કે તમે આ જ રીતે અમારી સંસ્થા સાથે જોડાતા રહેજો. આ સંસ્થા બધા લોકોના આશીર્વાદથી અને બધાના સાથ સહકારથી ચાલે છે અને તમારા બધાને આ મીડિયા માધ્યમથી હું એ સંદેશો આપવા માંગુ કે તમારી આજુબાજુ કોઈ પણ દિવ્યાંગ બાળકો તમને દેખાય તો આ સંસ્થાનો સંપર્ક કરજો. અમે વિનામૂલ્યે એને ભણાવવાથી લઈને પગભર કરવાની તમામ સુવિધા અમે લોકો કરશું. હું તમામે તમામ દર્શક મિત્રોનો આભાર માનું છું. Thank you.